નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 2 વાર્તાલાપઃ એટલે કે વાતચીતના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, વાર્તાલાપના સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ. તો અહીં ભોજનમની જગ્યાએ તમારે ચિત્રમ, દાલમ, વ્યજનમ, ચાયમ, ઓદનમનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે ચિત્રમનો બનાવીશું. તો ચિત્રમ સિદ્ધમ એવમ અસ્તિ, દાલમ સિદ્ધમ એવમ અસ્તિ, વ્યંજનમ સિદ્ધમ એવમ અસ્તિ, ચાયમ સિદ્ધમ એવ અસ્તિ, ઓદનમ સિદ્ધમ એવમ અસ્તિ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવવાના છે. કિંચિત તક્રમ આવશ્યકમ, કિંચિત દુગ્ધમ આવશ્યકમ, કિંચિત જલમ આવશ્યકમ, કિંચિત પાયસમ આવશ્યકમ, કિંચિત વ્યજનમ આવશ્યકમ. નીચે આપેલા જે ઉદાહરણ છે એ અનુસાર તમારે વાક્ય બનાવવાના છે. તક્રમ આવશ્યકમ વા, વ્યંજનમ આવશ્યકમ વા, દુગ્ધમ આવશ્યકમ વા, ઓદનમ આવશ્યકમ વા, દાલમ આવશ્યકમ વા, અવલેહમ તો આવશ્યકમ વા. વિચારીને જે સંવાદ છે તે તમારે તૈયાર કરવાનો છે. માતા પુત્રી વચ્ચે બંને વચ્ચેનો સંવાદ છે. તો માતા કહે છે ઉપવિસંતુ, જલ સ્વીકરોતુ. પુત્રી, ધન્યવાદઃ માતઃ. માતા, સ્વીકરોતુ. પુત્રી, ધન્યવાદઃ, ઇદાનીમ ભોજનમ આવશ્યકમ. માતા, કિંચિત તક્રમ આવશ્યકમ વા? પુત્રી, દદાતુ. માતા, લવણમપि આવશ્યકમ? પુત્રી, દદાતુ માતઃ. માતા, ઓદનમ સ્વીકરોતુ. પુત્રી, દાલમપि દદાતુ. માતા, અવલેહમપि કસ્તિ આવશ્યકમ વા? પુત્રી, માસ્તુ, તિક્તમ અવલેહમ ન રુચિકરમ. માતા, અન્યત કિમપि આવશ્યકમ? પુત્રી, ઇદાનીમ કિમપि માસ્તુ, ભોજનમ સમાપ્તમ, ભોજનમ સ્વાદિષ્ટમ અસ્તિ. પ્રશ્ન નંબર 5, તમારા ઘરે બનતી ભોજનની વાનગીઓની યાદી બનાવો. તો ભોજનની જે વાનગીની યાદી છે તેમાં વિદ્યાર્થી મિત્રો પ્રથમ છે વ્યજનમ એટલે કે શાક, રોટિકા એટલે કે રોટલી, મોદકઃ તો લાડુ, અવલેહ તો અથાણું અથવા તો ચટણી, ઓદનમ તો ભાત, દાલમ અથવા સુપહ તો દાળ, પૂરિકા તો પૂરી, અપુપહ તો આવશે માલપુડો, રસગુલકમ તો રસગુલ્લા અને પાયસમ એટલે કે ખીર. પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા જે શબ્દો છે તેનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો અને લખો.
અહીં આપણને શબ્દો આપ્યા છે કૌંસમાં. એમાં પહેલો શબ્દ છે ચષકઃ. તો ચષકઃ અસ્તિ, જલમ નાસ્તિ, સ્થાલિકા અસ્તિ, ભોજનમ નાસ્તિ, પુષ્પમ અસ્તિ, ઉદ્યાનમ નાસ્તિ, વૃક્ષઃ અસ્તિ, ફલમ નાસ્તિ, કક્ષઃ અસ્તિ, છાત્રઃ નાસ્તિ, છત્રમ અસ્તિ, મેઘઃ નાસ્તિ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના ચેપ્ટરોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.